રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વાત કરીશું આજે આપણે જીરા માટે અને વરિયાળી માટે અને ઈસુબગુલ છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા કે ભાઈ ઈસુબગુલ વિશે તો કહેતા હો, તો આપણે ઈસુબગુલ વિશે પણ આજ થોડીક વાત કરીશું. અને આપણો જો વિડીયો સારો લાગે તો તમારા આસપાસના વિસ્તારમાં જે ખેડૂત મિત્રો ઈસુબગુલ કર્યું હોય તો એના વિડીયો મોકલજો. જીરું કર્યું હોય અને વ્યૂ જતું હોય, ફૂગ લાગતી હોય, લીલો સુકારો હોય, પીળો સુકારો હોય, જાંબલી કલરનું થઈ જતું હોય અથવા ઉતરી જતું હોય તો એમને પણ તમે તારા આ વિડીયો શેર કરજો, જેથી કરીને બધા જ ખેડૂત મિત્રો સુધી આ વાત પહોંચી જાય. હવે એક દાદાની એક અપીલ હતી કે ભાઈ તમે તમે કહો છો કે ભાઈ ખેતી કા સાગર, ખેતી કા સાગર, ખેતી કા સાગર, પરંતુ અમારે તમારા એગ્રો સુધી દવા લેવા આવી હોય તો તમારા એગ્રોનું તમે અમને સરનામું આપો. પણ દાદા, હું જે દવાની વાત કરું છું એ બધી સ્ટાન્ડર્ડ કંપનીઓની જે દવા આવે છે, જેમ કે વિનસેટ છે, બાયર છે, ટાટા છે, ધાનુકા છે, ડાવ છે, ડુપોન્ટ છે, કોર્ટેવા છે, વોલ્સકેમ છે, બીએસએફ છે, સેન્સો છે, મલ્ટીપ્લેક્સ છે, ઓમરા ઓમકાર છે, નાગાર્જુન છે, બરાબર છે. આવી બધી સ્ટાન્ડર્ડ કંપનીઓની દવાની હું ભલામણ કરતો હોઉં છું અને લગભગ લગભગ બધા એરિયામાં મળી રહેશે. પરંતુ આ સિવાય જો હજી તમને તમારા એરિયામાં તમ તારે ન મળતી હોય અને તમારે જો આવવું હોય તમ તારે, તો તમ તારે બે ફિકરથી તમ તારે આવો. મારી દુકાન છે Talaja, Neelam agro chemicals, Gopnath road, I C I C I બેંકની પાસે, જૂના બસ સ્ટેશનની પાછળ. બોર્ડ ઉપર તમ તારે નીલમ એગ્રો કેમિકલે લખેલું છે અને ખેતી કા સાગરે લખેલું છે. તમ તારે તળાજામાં આવી અને ગમે દુકાને કહેવાનું કે ભાઈ અમારે નીલમ એગ્રોમાં જવું છે ખેતી કા સાગરમાં, અથવા તો મારો વિડીયો બતાવી દેવાનો. જો કે આપણે સરનામું આપીએ છીએ તમ તારે. તો જે ખેડૂત મિત્રો તમ તારે આવવું હોય તો બે ફિકરથી આવજો. આ તો એક દાદા હદ થઈ ગઈ, ઠેઠ નળ સરોવરથી આવ્યા. નળ સરોવરથી બે કાકા જીરુની દવા લેવા. કાકાને મેં કીધું આ દવા તમારે ત્યાં નહીં મળતી, આ સ્પેશિયલ જીરામાં એમને જે ઝાકળ બે છે એને માટેની દવા લેવા આવ્યા. મને કે ભાઈ નહીં મળતી અમારા ઓલા મલકમાં. ટૂંકમાં બાર ગાવે બોલી બદલે ત્રોડ બદલે શાખા, એની જે કહેવત છે ને એ પ્રમાણે એની બોલી હોય કે ભાઈ અમારા ઓલામાં નહીં મળતી. તો મને મેં કીધું કાકા તમે એકાદી દુકાનમાં તપાસ કરી હોય, બે ચાર દુકાનમાં તપાસ કરી હોય, તમે તારે ઘણી બધી દુકાનમાં તપાસ કરો. મને કે બધી અમારા વિસ્તારમાં જે દુકાન છે બધે તપાસ કરી લીધી, પણ આ દવા મળતી નથી, એટલે અમે લેવા માટે આવ્યા છીએ. એટલે ચાર પાંચ એકારે જણાની બે ચાર છંટકાવની લેતા ગયા, કાંઈ વાંધો નહીં તમ તારે તો આપણી પાસે મળી રહેશે. પરંતુ કહેવાનો મતલબ શું છે કે આપણે કંપનીની દવાની ભલામણ કરીએ છીએ અને લગભગ લગભગ બધા વિસ્તારમાં મળી રહે તમ તારે, એટલે તમ તારે એને માટે થઈને અમે પ્રયત્ન એવો કરીએ છીએ કે ખેડૂતોને આવક થોડીક ડબલ થાય, કારણ કે ઉત્પાદન આવશે તો આપણે પહોંચી વળીશું, ભાવને આપણે પહોંચી વળીએ નહીં. તો હજી જો ખેડૂત મારા વિડીયોમાં નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આ રીતનો મારો સાત વાગે વિડીયો આવતો હોય, બરાબર છે? તો આમાં કાળા કુંડાળામાં છે, ઘણાને લાલમાં હોય, ઘણાને સફેદ કુંડાળામાં લખેલું હોય, તો આ સબસ્ક્રાઈબ કરવાનું છે અને આમ કરીને હળવે એક દિન તમે દબી ગયો, બરાબર? એટલે તમારી ચેનલ સબસ્ક્રાઈબ થઈ જાય, એટલે હું સાત વાગે વિડીયો મૂકું એટલે તમારે એનું નોટિફિકેશન આવી જાય, બરાબર છે? અને જો વિડીયો સારો લાગે અને આજુબાજુના ગ્રુપમાં તમે કોઈ જીરું ને એવું કર્યું હોય અને ખેતીવાડીનું ગ્રુપ હોય, તમ તારે મારો વિડીયો બે ફિકરથી તમ તારે શેર કરવાની છૂટી. તો આજના વિડીયોની શરૂઆત કરશું જય જવાન જય કિસાનના નામથી, કારણ કે આ દેશમાં કિસાન અને જવાન બે અવમૂલ્ય છે, એનું ક્યારેય મૂલ્યાંકન ન કરી શકે. હવે જીરું જે ખેડૂત મિત્રોએ વાવ્યું છે અને વીસ દિવસથી માંડીને પાંત્રીસ ચાલીસ દિવસનું જે ખેડૂત મિત્રોને જીરું થઈ ગયું છે, એમાં અમુક ટકા જેમને સુકારો આવે છે, લીલો સુકારો આવે છે, પીળો સુકારો આવે છે, એના જે જીરુના છોડવા છે એ જાંબલી કલરના થઈ જાય છે, બરાબર છે, પર્પલ કહેવામાં આવે, એવા થઈ જતા હોય તો એવા ખેડૂત મિત્રોએ શું કરવું જોઈએ? તો એવા ખેડૂત મિત્રોએ ટાટા કંપનીનું જે સાર્થક આવે છે એમનો ઉપયોગ કરવો જોઈએ, અથવા તો ધાનુકા કંપનીનું જે ઝેનેટ આવે છે એ ઝેનેટનો ઉપયોગ કરવો જોઈએ. કેવી રીતે? કે ભાઈ ટાટાનું તમે સાર્થક લ્યો તો એક પંપે પચીસ ગ્રામ નાખવાનું છે અને વીઘે ચાર પંપ કરવાના છે. સોળ ગુઠાના વીઘા પ્રમાણે એક એકર પ્રમાણે તમે ગણો તો એક એકરમાં દસ પંપ થાય, બરોબર? જો તમે ધાનુકા કંપનીનું ઝેનેટનો ઉપયોગ કરો તો ઝેનેટ તમારે એક પંપે ચાલીસ એમએલ લેખે ઉપયોગ કરવાનો છે અને એક એકરમાં દસ પંપ છાંટવાના છે. આની અંદર બે ટેકનિકલ આવશે તમારે, થાયોફેનેટ મિથાઇલ આડત્રીસ ટકા અને કાસુગામાઇસિન બે પોઈન્ટ એકવીસ ટકા, તમે એનો ઉપયોગ કરી શકો છો. અને ટાટાનું જે સાર્થક આવે છે એ ખેડૂત મિત્રો એમાં ક્લેરોક્સન મિથાઇલ આવે છે પંદર ટકા અને ક્લોરોથાયોનિલ આવે છે છપ્પન ટકા, બરોબર? તો આ તમે આ મમરી આવશે અને આ પ્રવાહી આવશે. ઘણા ખેડૂત મિત્રો વિડીયો અધૂરો જોવે અને પછી ફોન નંબર ગોતે. ભાઈ વિડીયો મારો તમને તમે પેલા આખો જોવો તો આખા વિડીયોમાં મેં મારી લગભગ લગભગ બધી માહિતી આપી દીધેલી છે. ઘણા ખેડૂત મિત્રો કહે છે કે તમે પહેલેથી માંડીને છેલ્લે સુધી વિડીયો બનાવો તો અમને પૂરતી માહિતી મળી રહે. ભાઈ પૂરતી માહિતીમાં તમારી વાત સાચી છે, પરંતુ જ્યારે એનો સમય હોય અને સમય પ્રમાણે જો અમે તમને દવા સીંજી દવા તમને કહી તો વધારે અનુકૂળતા રહે, કારણ કે પછી ભૂલાઈ જાય. સવારે ખાધું બપોરે ખબર ના રીતે શું ખાધું છું આપણે, મારી વાત કરો બીજાની નહીં, નકર ક્યાંક મને સવારમાં શું ખાધું મને યાદ છે, ભાખરી ખાધી કે, પણ આપણે સાંજે શું ખાધું એ આપણે ભૂલી જતા હોય. એટલા માટે મારી એવી કોશિશ રહેશે કે તમે હું તમને રિમાઇન્ડિંગ કરાવવા કરું, યાદ અપાવવા કરું મારા બાપ, કે તમારે આ દવા નાખવાની છે.
હવે જે ખેડૂત મિત્રોને આગતરું જીરું કર્યું છે, એમ્બ્યુલન્સ નીકળી, વાહ, કોક ગયું બિચારું, ભગવાન આત્માને શાંતિ આપે. હવે જે ખેડૂત મિત્રોને જીરું ફૂમકી આવી ગયું છે, વરિયાળી બનવા માંડી છે, દાણા બનવા માંડ્યા છે, એ ખેડૂત મિત્રોને જે ફૂગનાશક દવા છાંટવાની છે તો એ ખેડૂત મિત્રોને ગેલેલિયો તમારે વાપરવાનું છે. ગેલેલિયો, એમાં પિકોક્સીટ્રોબિન આવશે બાવીસ પોઈન્ટ બાવન. આપણે ઘણી વખત ગેલેલિયો સેન્સા વાપરતા હોઈએ છીએ, ગેલેલિયો વે વાપરતા હોઈએ છીએ, તો આપણે ગેલેલિયો વાપરવાનું છે. તમે સેન્સા વાપરી શકો, એમાં પિકોક્સીટ્રોબિન થોડુંક ઓછું આવશે. ગેલેલિયો વે વાપરી શકો, એમાં પિકોક્સીટ્રોબિન થોડુંક ઓછું આવશે. એકમાં ગેલેલિયો સેન્સા આવે, એમાં પિકોક્સીટ્રોબિન અને ટ્રાયસાયક્લાઝોલ આવે. ગેલેલિયો વે આવે, એમાં ડાયફેનકોનાઝોલ અને પિકોક્સીટ્રોબિન આવે છે. મને થોડી કેમિકલની ટેકનિકલોની માહિતી છે, એટલા માટે ટેકનિકલો આપણે કહેતા હોઈએ છીએ. ઘણા ખેડૂત કહે કે ટેકનિકલ બોલે, અંગ્રેજીમાં જ ખબર ન પડતી, પણ તમ તારે હું બેઠો નહીં તમને તમારે ઠેઠ સુધી માહિતી આપવા માટે, હું કામ મૂંઝાવ છો? હા, એમ એમ હા પાડવાની છે મોટા ભાઈ તમારે, કે અંદર હું બેઠો નહીં ભલામણ અહીંયા. હવે એ ખેડૂત મિત્રોને, જે ખેડૂત મિત્રોને વરિયાળી બનવા માંડી છે, ફૂમકી આવી ગયું છે, પેલો ફાલ આવી ગયો છે, ફૂલ ઉગડી ગયા છે, એ ખેડૂત મિત્રોએ એક છંટકાવ ફરજિયાત એક છંટકાવ એ ખેડૂત મિત્રોએ ગેલેલિયોનો આપવાનો છે, છે અને છે. કારણ કે એમાં early blight, late blight, alternaria, sclerotium એવી જે ફૂગું આવે છે, એ ફૂગું લાગવાના ચાન્સીસો વધારે હોતા હોય છે, ચરબી વધારે આવી જતી હોય છે, ડાળખિયું સુકાવા મળતી હોય છે, ડાળખિયું પીળી થઈને લાલ થઈને સુકાઈ જતી હોય છે. એવા ખેડૂત મિત્રોને ગેલેલિયો આપવાનું છે. હવે ઘણી વખત એવું થાય છે કે જીરું આવડું હોય, બરાબર, તો ફૂગનાશક દવા છાંટતા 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 હળવું હળવું થતું જાય છે. કારણ કે આપણે ઘણી વખત હજી જે જૂના મોલિક્યુલો આવે છે, કાર્બનિઝમ આવે છે, મેન્કોઝેબ આવે છે, મેટાલક્ષી આવે છે, બરોબર છે, એને એ જ આપણે હજી આપતા, થાયરમ આવે છે, એના એ ટેકનિકલો આપણે આપીએ છીએ. પરંતુ હવે નવી ટેકનોલોજીમાં નવા ટેકનોલોજીના માધ્યમથી આપણને સારી દવા મળે છે, સારા મોલિક્યુલ મળે છે, તો આપણે એની તરફ વળવું જોવે, એની તરફ જવું જોવે અને એની વગર જ્યાં વગર છૂટકો નથી. શું કામ કે ભાઈ આપણે પેલા કપા કે ગમે પાક કરતા એમાં એળ આવતી એટલે આપણે પેલા કલોરોપાયરીફોસ છાંટતા, પછી એન્ડોસલ્ફાને આવ્યા, પછી સાયપરમેથીને આવ્યા, પછી કેનાલ ફોસે આવ્યા. પરંતુ જેમ ટેકનોલોજી અને ટેકનિકલ આગળ આવતા ગયા એમ જીવાતનો ઉપદ્રવ વધતો ગયો હોય તો જીવાતને મારવા માટે થઈને ઈયળને મારવા માત્ર મારવા થઈ અને આપણો પાક બચે એટલા માટે આપણે કેમ પછી ઇન્ડોક્ઝાકાર્બ એટલે કે અવાટે આવી ગયા, અવાજ પછી પછી લીલી ઈયળ કંટ્રોલ થઈ ગઈ એટલે વળી લશ્કરી ઈયળ આવી. તો લશ્કરી ઈયળ માટે આપણે નોવાઇલ રૂરોન, નોવાઇલ યુરોન એટલે શું કે આપણે રિમોટ કહેતા હોય દેશી ભાષામાં, કેમ આપણે ના આવી ગયા. પછી પછી બીજી બે ચાર પ્રકારની એક ઈયળો આવવા મળી. તો નો તમને રિમોટ કે અવાજ બે ભેગી કરી નાખો તો મોંઘું પડતું હતું. તો કંપનીએ વળી પાછું સંશોધન કરી આપણને કોરાઝન આપ્યું કે ભાઈ એક દવા તમે નાખો એટલે સાત આઠ પ્રકારની ઈયળો ઉપાડી લે. કયા કયા પાકમાં લે? તો કે કોઈ પણ પાકમાં ફળ છેદક ઈયળ હોય અને ઉપર બેઠી હોય તો દવા નાખો પંપે છ સાત એમએલ લેખે કોરાઝન, કોલ્ટ્રા એન્ટ્રા નિલીપોલ, ક્લોન્ટ્રા એન્ટ્રા નિલીપોલ અઢાર પોઈન્ટ પાંચ ટકા ટેકનિકલનું નામ છે. બોલવામાં કાકા જીભ આમથી આમ વળી જાય, પણ છે ભાઈ અમેરિકન કંપનીએ બનાવી છે, તો શું કરવાનું? આપણે કેમ એ દવા નાખીએ અને બધી ઈયળો મરી જાય, તો આપણે કેમ નવા અપગ્રેડ વર્ઝનમાં આવી ગયા, સુધરતી દુનિયાની સાથે આપણે બદલાઈ ગયા. માનો કે પેલા આપણે નાનો એવો ફોન રાખતા, બરોબર છે, પેલા ટીડિંગ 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 કરતા કે નહીં, બરોબર? પછી નાનો ફોન આવી ગયો, ખિસ્સામાં નાખીને ફરવા માંડ્યા, બરાબર છે. પછી કેમ નવી પછી અપડેટ ગ્રેડ દુનિયા થઈ ગઈ એટલે આપણને મોબાઈલ ટચિંગ વાળો આવી ગયો, એટલે હાલો આપણે વાતે કરીએ કે ક્યાં છો, તો કે હળવદ, ઉના, પાલીતાણા, ચોટીલા, તળાજા, હિતેશભાઈ પટેલિયા, ખેતી કા સાગર, તરત આપણે વાત કરીએ કે બરાબર. પછી આપણો મારો વીડિયો આવી જાય, તમે જોઈએ શકો યુટ્યુબમાં ફિલ્મ છે, રામાયણ છે, મહાભારત છે, કૃષ્ણ લીલા છે, ગીતા છે, બરાબર. આ બધું કેમ આપણે સાંભળી શકીએ? એમ અપગ્રેડ દુનિયા થતી હોય તો અપગ્રેડની સાથે તમારે આવવું પડે, નવા ટેકનિકલો સાથે આવવું જ પડે, એની વગર છૂટકો જ નથી. તમે આ વર્ષે નહીં આવો તો આવતા વર્ષે તમારે એમાં જોડાવવું પડશે, બગ આવવું પડશે. માનો કે ઝાકળની કોઈ દવા હતી, ઝાકળની કોઈ પણ પ્રકારની દવા હતી નહીં ને, ઓરો એગ્રો ઇન્ડસ્ટ્રીઝ અમેરિકાવાળા કંપનીવાળાએ બનાવી અને ધાનુકા કંપની એગ્રીટેક લિમિટેડ આપણી ભારતની કંપની એની સાથે કરાર કરીને લાવી. મોટા ભાઈ એક વેજની એક ફૂટ ઉપર રાખી દે તમારે શું ઝાકળને. કારણ કે આપણે ગયા વિડીયોમાં પણ કીધું હતું કે ભાઈ અમે એક ગ્રાહકને વીસ વીઘાનું જીરું છે અને આપણે એમાં એને આપ્યું હતું, બરાબર છે, અને એમાં જોરદાર પરિણામ મળ્યું હતું. એ દાદા કે એક વેત તો મને કે ભાઈ તમે જો છો, બાકી એક ફૂટ ઉપર રે, એક ફૂટ, અને કાયદેસર જેને જોવા આવવું હોય એને મારી વાડી આવવાની છૂટી, એવી દાદાએ ગેરંટી આપી ઉલ્લી ઉલ્લી. એટલે આ વાત છે કે આપણે જે કહી છે ને એ વાત ખોટી નથી ને, એટલે દાદા અનુભવ કરવા ગયા હતા. નકર તો ઘણા એવું છે ભાઈ તમને કહું, નાખશે આવે દઈ આવે, હાલો ભાગ્યને કે નાખી દેજો, ઉતારો હારતી જાય ગોથા મારતી, પછી મારો બાપે જોવા જાય ખરો. એટલે કહેવાનો મતલબ એવો છે કે સારી કંપનીઓ આવે છે, સારા મોલિક્યુલો આવે છે, તો સારા મોલિક્યુલો આપણે નવી ટેકનોલોજીના માધ્યમથી જીરું પકવવું જોઈએ. તો આ હતી આપણી આજની ફૂગની માહિતી. કાલમાં વળી પાછા નવા વિડીયો સાથે આપણે મળશું જ તે. પરંતુ એક દાદાનો પ્રશ્ન એવો નહોતો, પણ સિત્તેરથી વધારે ખેડૂત મિત્રોના કાલે કમેન્ટ મને મેસેજ આવ્યા હતા પર્સનલમાં નંબર ઉપર ચોરાણું અઠ્યાવીસ ત્રેસઠ ઓગણીસ અગિયાર નંબર ઉપર કે ભાઈ હિતેશભાઈ, આજે તમે વસ્તુ અમને કયો છો એ વસ્તુ અમારા વિસ્તારમાં મળતી ન હોય તો અમે તમને ખાતામાં પૈસા નાખી દઈ, તમને મોકલાવી દો ખરા. અરે પણ મારા બાપ બધે ઠેકાણે તમ તારે મળે, મારો ખાલી વિડીયો લઈને જવાનું અને કહેવાનું કે જો આ ભાઈ જે બોટલ બતાવે છે એ બોટલ તમે અમને આપો. શું કહેવાનું? ધાનુકાનું તેલ, મધ, લાલ, બરોબર છે? એ નહીં, મારે લાલ પાણી નહીં, મારે આરે લ્યા મહેમાન કે લાલ પાણી પછી નહીં હો. તમારે ધાનુકાનું મધ કહેવાનું, કા ધાનુકાનું વેટશીટ કહેવાનું, કા ધાનુકાનું તેલ કહેવાનું, એટલે ખ્યાલ આવી જાય. હવે બોલાઈ ગયું છે વિડીયોમાં તો માફી માગેલી, લાલ પાણીમાં આપણે ક્યારેય સહી નહીં, બરાબર? તો એ છતાંય તમ તારે આજના કમેન્ટમાં મને કહેજો કે અમારે તમને કેવી રીતે પહોંચતું કરવું હોય, મતલબ કે તમારા વિસ્તારમાં ક્યાં એગ્રોમાં મળે છે, તો એવું તો એક્ઝેક્ટ અમને ખ્યાલ ન હોય, પણ એ જે કંપનીનું છે એ સાહેબને અમે તમને નંબર આપીએ તો એ સાહેબ તમને ત્યાં ફોન કરીને કહે કે ભાઈ આ ઠેકાણા ઉપર મળશે, તો એવી વ્યવસ્થા થઈ જાય. પણ એક ખેડૂત મિત્રએ મને બહુ સારો એવો વિચાર આપ્યો અને આપણને ગમ્યો, મને તો બહુ ગમ્યો છે, પણ મારા પંચાવન હજારથી વધારે સબસ્ક્રાઈબર છે એમને પૂછવા માંગુ છું, સત્યાવીસ લાખથી પણ વધારે ખેડૂત મિત્રો આપણી સાથે જોડાઈ ગયા છે ખેતી કા સાગરમાં. એ બધા જ ખેડૂત મિત્રોને હું પૂછવા માંગુ છું કે આ નિર્ણય એ ભાઈએ મને સુઝાવ આપ્યો સાચો છે કે ખોટો છે? તો એ ભાઈનો સુઝાવ એવો હતો કે તમે એમને સ્પોન્સરશીપ આપો. શું કહેવાય એને મહેમાન? સ્પોન્સરશીપને શું કહેવાય દેશી ભાષામાં? મને બહુ અહીંયા નથી રહ્યું, આપણે એને આપે એને શું કહેવાય? સ્પોન્સરશીપ જ કહેવાય કે, બરાબર છે? એને કઈ કહેવાય તો છે, મને ભૂલાઈ ગયું, બરાબર? કે એક એગ્રોમાં તમે નામ આપી ગયો, બરાબર છે, અને એ દવાઓ તમને ત્યાં સુધી મળતી હોય, બરાબર છે, તમ તારી ભાઈ પાડી તમારી કે મામૂલી ફી લઈ લેવાની, સો દોઢસો રૂપિયા બસો રૂપિયા તમ તારે એ કે. પણ મેં કહ્યું આપણે એવું નથી કરવું, પણ આપણે કોઈ એગ્રો ભાઈને ખાલી આપણું નામ રાખે ખેતી કા સાગર, બરાબર છે, તો આપણે એમને કહી શકીએ કે ભાઈ તમારા પચાસ કિલોમીટરના એરિયામાં આ એગ્રોવાળા ભાઈ પાસે ખેતી કા સાગર નામનું બોર્ડ મારેલું છે. આપણું જો કે ખેતી કા સાગર બોર્ડ રજીસ્ટર કરાવેલું, કોઈના બાપથી નામ લખાય નહીં, પણ મારા ખેડૂતો માટે છૂટી છે.
બરાબર? તો મને કે તમે ના સ્પોન્સરશીપ આપી દો, બરાબર છે, અને એ ભાઈનો નંબર આપી દો, તમે આસપાસના બધા ખેડૂત મિત્રોને અમે ત્યાં પહોંચી જઈએ. કારણ કે ઘણા ખેડૂત મિત્રો બસો બસો કિલોમીટર, ત્રણસો કિલોમીટરથી આગળ આવતા હોય તો ત્રણસો કિલોમીટર મારા બાપ બહુ આગું થઈ જાય છે. પરંતુ હું તમને એમ કહું છું કે ત્રણસો કિલોમીટર તમારે આવવું હોય તો ના નથી, પરંતુ પહેલાં તમારે અમારે બાપા સીતારામ બગદાણાના દર્શન પણ કરવા પડશે અને મા ભગવતી ભેળિયાવાળી મા મોગલ બેઠી છે એમના પણ દર્શન કરવા પડશે. કારણ કે બહુ નજીક નજીક જ છે, સાત આઠ કિલોમીટર દસ કિલોમીટર તળાજા છે. તમ તારે એ ભગુડા અહીંથી બાર કિલોમીટર થાય, નાથી આઠ કિલોમીટર બગદાણા થાય, એટલે બેયના દર્શન પણ થઈ જાય અને તમ તારે હું તમારા દર્શન કરી શકું, તમને હું લાભ આપી શકું અને તમારો લાભ મને મળે તમ તારે એ પણ તમ તારે શું કહેવાય કે એમની અમારી તૈયારી છે એવી પણ તમ તારે. બાકી આવો સો ટકા અને સજેશન તમ તારે કરતા રહો. અને બાવીસ તારીખે મારો ને તમારો બાપ ભગવાન શ્રી રામ આવે છે અયોધ્યામાં, પાંચસો વર્ષ પછી એના ઘરમાં આવે છે. આપણે રોજ સાંજે ઘરે વયા જઈએ છીએ, પણ ભગવાન રામ ઘણા સમયથી તમને કોઈ વનવાસમાં હતા અને હવે એ ઝૂંપડીમાંથી એના ભવ્ય મહેલમાં મંદિરમાં આવે છે અને આપણા હંધાઈના હૃદય કમળમાં બિરાજે. એ માટે હંધાજ ખેડૂત મિત્રોએ, હંધા મિત્રોએ, આમાં તો આ ભારત ભૂમિ આવી જાય, આપણું ભારત વર્ષ આવી જાય કે બાવીસ તારીખે પોતાનું ઘર છે એ શણગારવાનું, દીવાબત્તી કરવાના અને લાગત તમને કોઈ લાઇટ થાય નાખી દિવાળી આપણે કેમ હોય એમ દિવાળી મનાવવાની છે. જોકે આપણા પ્રધાનમંત્રીએ કીધું છે અને એ પાકું જ છે, બધા કરવાના છે, પણ છતાંય મારી એવી ફરજ બને કે જ્યારે આપણા ઘરે આપણો બાપ આવતો હોય, આપણો રામ આવતો હોય ને ત્યારે બધાએ ફૂલ તૈયારી કરી લેવાની છે. એટલા માટે કમેન્ટમાં મારે તમારી રીતે કેવી રીતે હું પહોંચાડી શકું દવા એ પણ કહેજો અને જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. નવો વિડીયો ન આવે ત્યાં સુધી રજા આપો. રામ રામ.